આ ગામના શાળાના બાળકોનો શું વાંક કે બાળકોને તંબુ નીચે બેસીને અભ્યાસ કરવા પર મજબૂર થવું પડ્યું?
Juhar, juhar Bidu Jandan guna birida pacha chalakin.
જોઈએ Pithora Samacharનો વિશેષ અહેવાલ. બન્યું એમ કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સૈડીવાસણ ગામમાં 700 લોકોની વસ્તી ધરાવતા ઘટોલ ફળિયાની ધોરણ 1થી 5ની શાળા જર્જરિત બની અને નવીન શાળા બનશેની આશામાં જે તે વખતના આચાર્ય શાળાને દુરસ્ત કરી તોડી પડાઈ. શાળા દુરસ્ત થઈ, શાળા માટે જમીન પણ ફાળવવામાં આવી, પણ તંત્રએ પણ દરકાર નહીં કરી કે શાળાના બાળકો ક્યાં ભણશે. તંત્રને તો બાળકોના અભ્યાસની ચિંતા નહીં થઈ, પણ ગામ લોકોને બાળકોના અભ્યાસની ચિંતા થઈ અને ગામ લોકોમાંથી કોઈ લાકડા લાવ્યા, કોઈ વાંસ લાવ્યા અને ગામ લોકોએ સહિયારા પુરુષાર્થ દ્વારા તાટપત્રીનો બનાવી દીધો તંબુ. બસ ગામ લોકોએ તાનેલા તંબુ નીચે ઘટોલ ફળિયાના બાળકો ટાઢ તડકો અને વરસતા વરસાદમાં આ રીતે બેસી 3 વર્ષથી તંબુમાં બેસી અભ્યાસ કરી રહ્યા છે, પણ તંત્રએ બાળકો પર રહેમ ના કરી તે ના જ કરી. ભલે 3 વર્ષથી તંબુ નીચે બેસી ભણી રહ્યા છે, પરંતુ આ બાળકો ભણવામાં પણ એટલા જ ઉત્સાહી છે, એટલા જ હોશિયાર છે સાહેબ. આ બાળકો આદિવાસી કુળમાં જન્મ લીધો એ ભલે એમનું દુર્ભાગ્ય હોય, પણ સાહેબ આ બાળકો ઉપર થોડી રહેમ કરી શાળાનું મકાન તો આપો સાહેબ. આ બાળકોના વાલીઓ એમનો અધિકાર તો માંગી રહ્યા છે સાહેબ. જરાક તો શરમ કરો સાહેબ, આટલો અન્યાય તો આદિવાસી બાળકો સાથે ના કરો સાહેબ.
છોટાઉદેપુર જિલ્લાના અતિ આંતરિયાળ એવા સૈડીવાસણ ગામના ઘટોલ ફળિયામાં 700 જેટલા પરિવારોના 54 જેટલા બાળકો એક તાટપત્રીના તંબુની નીચે ભણવા માટે મજબૂર બન્યા છે. અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આ જે આદિવાસી વિસ્તારના જે બાળકો છે, આ બાળકો ભણવામાં એટલા જ ઉત્સુક છે, બાળકો ભણવામાં એટલી જ રુચિ કેળવી રહ્યા છે, બાળકો એટલા જ હોશિયાર છે, પરંતુ આ બાળકોના નસીબમાં 3 વર્ષથી શાળાનું મકાન નથી. અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે તેઓ તાટપત્રીની નીચે અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આ જે તાડપત્રીનો તંબુ પણ ગામ લોકોના સહિયારા પુરુષાર્થ દ્વારા બનાવવામાં આવ્યો છે. સરકાર ગુલબાંગો ફુકારે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ આ સૈડીવાસન ગામના ઘટોલ ફળિયાના માસૂમ બાળકો જે છે, એમના નસીબમાં સ્કૂલ એટલા માટે નથી કે આ જે વહીવટકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓની સંવેદના મરી પરવારી છે કે તેઓને એક તંબુ નીચે ભણવા માટે મજબૂર બનાવી દીધા છે. અત્યંત દુઃખ સાથે એ પણ કહેવું પડે છે કે આ બાળકો ભણવામાં એટલા હોશિયાર છે, ભાવિ છે, આ દેશનું ભાવિ છે, તેમના ભણવા માટે એક મકાન નહીં બનાવી શકતા હોય તો આ નેતાઓ અને વહીવટી તંત્રને ડૂબી મરવું જોઈએ. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhota Udepur.